Vadodara મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ હેઠળ ફરજ બજાવતા સિક્યુરિટી કર્મચારીઓ વેતનથી વંચિત રહેતા વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. vadodara મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ હેઠળ ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડનું શોષણ થતું હોવાની અનેકવાર ફરિયાદો ઉઠી છે. તેવામાં ફરી એક વખત મહિનો વીતવા છતાં કર્મચારીઓના વેતન ન થતા સિક્યુરિટી એજન્સીના સંચાલકો સામે સવાલ ઉઠ્યા છે. સમયસર વેતન ન મળવાથી સિક્યુરિટી ગાર્ડ અનેક સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેને લઈને આજે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પત્ર લખી કોન્ટ્રાક્ટર દ્વારા સિક્યુરિટી ગાર્ડને સમયસર પગાર ચૂકવવા બાબતે જણાવી આ કંપનીને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી હતી.
જે પણ ડિપાર્ટમેન્ટનો હેડ હોય એને આ તકેદારી રાખવાની હોય કે સમયસર પગાર મળે છે કે નહીં. આ Panther Surveillance and Allied Service Private Limited અમદાવાદની છે. દર બે બે મહિનાની અંદર બૂમો પડે છે કે ભાઈ પગાર નથી આપ્યો, ઠંડીમાં સ્વેટર નથી આપ્યા, કભી બૂટ નહીં આપ્યા, રેનકોટ નથી આપ્યા. આ બધી એમની જે એજન્સી હોય એમની જવાબદારી હોય. ઇવન સમયસર એમના ખાતામાં પૈસા જમા થયા છે કે નહીં, પછી એમનું પ્રોવિડન્ટ ફંડ કપાયું છે કે નહીં, આ બધી જોવાની જવાબદારી. સરકારના નિયત કરેલા મિનિમમ પગાર વેજ પ્રમાણે પગાર મળે છે કે કેમ, એ ના મળતું હોય, આ તમામ શરતોનું જો ઉલ્લંઘન કરતો હોય તો અહીંયા બેઠેલા અધિકારીને કમિશનર શું જુએ છે ભાઈ? એક ગરીબ માણસ જે જે તમારા સિક્યુરિટી ગાર્ડમાં ઊભો છે, જે તમારી સુરક્ષા માટે ઊભો છે, જે કોર્પોરેશનની મિલકતની રક્ષા કરતો હોય, એ માણસને પગાર ના મળે. એટલે આ કઈ જાતની બેદરકારી છે એમની એ નરી આંખે દેખાય છે. મારું માનવું છે કે આવા જે કોન્ટ્રાક્ટરો છે, જે ખરેખર મજદૂરી કહેવાય, સિક્યુરિટી ગાર્ડના પણ પૈસા ખાઈ જતા હોય, ચાહે અહીંથી કે ત્યાંથી, એવાને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવું જોઈએ. નહીં તો મને એવું લાગે છે કે અધિકારીઓ એમની સાથે મળેલા છે અને એમની બી ભાગીદારી છે મૂળ ભ્રષ્ટાચારની અંદર. એટલે તાત્કાલિક આ ગરીબ માણસોની પગાર થાય એવું મારું સ્પષ્ટ માનવું છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.